હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. રોજ રોજ શું રાંધવું વિચારી વિચારીને કંટાળી ગયા છો ને? તો ચલો આજે એક તમને નવું ઓપ્શન આલું. જેને ઢોકળી ભાવતી હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. જો મગની દાળની ઢોકળી બનાવી હોય, તુવેર દાળની બનાવી હોય, મૂળામાં બનાવી હોય, ગવારમાં બનાવી હોય, આ ઢોકળી ના બનાવી હોય તો ચલો તમે બનાવજો. એના માટે મેં ચણાની દાળ અને મગની દાળ બે મિક્સ લીધી છે. આ રીતે ઢોકળી બનાવજો, બહુ જ મસ્ત લાગે ખાવામાં. એને મેં પહેલાંથી પલાળી લીધી હતી ધોઈને અડધો કલાક પહેલાં, કારણ કે મગની દાળ તો જલ્દી ચડી જાય પણ ચણાની દાળ જલ્દી ચડતી નથી. તો આપણે એને 2-3 સીટી મારી અને ધીમા તાપે 10-15 મિનિટ ચડવી દઈશું. તો ઢોકળી જ્યાં સુધી દાળ ચડે ત્યાં સુધી આપણે મસ્ત ઢોકળીનો લોટ બાંધી લઈશું. પણ આપણે મીઠું નાખીને દાળ એને બાફી લઈશું, હળદર ને મીઠું બંને. ચલો તો દાળ બફાય ત્યાં સુધી હું તમને લોટ બાંધીને બતાવું. લોટ તો નોર્મલ આપણે બધી ઢોકળીનો બાંધતા હોય એ રીતે જ બાંધવાનો છે. ઘઉંનો લોટ લેવાનો, એમાં મસાલા કરી દેવાના, અજમો, હિંગ, મીઠું, મરચું, એ રીતે મસાલા કરી દઈશું. અજમો તમને જે રીતે ભાવતો હોય એ રીતે એડ કરવાનો. અજમો લીધો છે, અંદર મેં હિંગ એડ કરી છે ચપટી, મીઠું એડ કર્યું છે, મરચું છે અને હળદર છે. આમાં ગરમ મસાલો કે એવું કશું જશે નહીં. જરૂરિયાત મુજબ આપણે તેલ એડ કરીશું. એમાં હું એડ કરીશ 2 ડેકલી તેલ. અને લોટ કડક બાંધી લઈશું, નહીં ભાખરીનો નહીં રોટલીનો, ઢોકળીનો બાંધી એ રીતે આપણે લોટ બાંધી લઈશું. ત્યાં સુધી આપણી દાળ બી ચડી જશે. લોટ પહેલાં આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈએ મસ્ત. અને ઢોકળી આપણે આ વણીની કરીએ, ઘડીને કરીશું, ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ, જે રીતે આપણે મેદુવડા બનાવીએ ને એ રીતે. રાજસ્થાની ઢોકળી મગની ચણાની દાળની મિક્સ આ રીતે થાય. અલગ ડિઝાઇનવાળી બી લાગે, અલગ ટેસ્ટ બી આવે. આમાં મસ્ત લસણ, કોથમીર, મરચાં નાખીશું, એનો વઘાર કરીશું. ખાસી બધી એવી કોથમીર જશે. તમે આ રીતે બનાવીને ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે. ગરમીમાં તમારી જોડે કોઈ શાકનો ઓપ્શન ના હોય તો તમે આ બનાવીને ખાઈ શકો છો. દાળ બી બંને હેલ્ધી જ છે. આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું અને 10થી 15 મિનિટનો એને રેસ્ટ આપીશું. ચલો દાળ ચડે ત્યાં સુધી આપણે ઢોકળી કઢીને રાખીશું. લોટને 10 મિનિટ આરામ આપી દીધો છે. આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ કરીશું અને વચ્ચે એક આ રીતે કાણું કરવાનું, જે રીતે આપણે મેદુવડા કઈ રીતે કરીએ એ રીતે. ડિઝાઇન બી બહુ મસ્ત લાગે અને કોઈક અલગ છોકરાઓ જોઈને ખાવાની બી ઈચ્છા થાય. આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરીશું.
થોડી ઘટતે વાર થશે પણ અલગ છે. એ રીતે આપણે બધું તૈયાર કરી લઈશું. પતળી, નાની, જાડી, પતળી, એ તમારે જે રીતે કરવું એ રીતે તમે કરી શકો છો. અને ચડવા વ્યવસ્થિત દેવાનું. આ રીતે આપણે એને ઘડીને તૈયાર કરી લઈશું. રાજસ્થાનમાં લગભગ આ રીતે આપણે વણેલી ઢોકળી બધા ઓછી કરતા હોય છે. આ રીતે જ બધી ઢોકળીઓ એ લોકો કરતા હોય છે. આ રીતે ઘડતે થોડી વાર થશે ત્યાં સુધી આપણી દાળ બી ચડી જશે. આ રીતે છેલ્લી ટટલી ઓગળી લેવાની, પહેલી તો બહુ મોટી પડશે. આ રીતે આપણે બધી ઘડી લઈશું. કેટલી બધી મેં ઘડી લીધી ને હાથથી. હવે આપણે એમાં એડ કરી દઈશું. એકદમ દાળ લુંદા જેવી નહીં થવા દે તો અંદર દેખાય મસ્ત. આ રીતે દાળ થોડી ઊભી જો છે ને. હવે આપણે એડ કરીશું અંદર ઢોકળી અને પાણી. જરૂરિયાત પ્રમાણે આપણે પાણી રેડીશું. અડધો ગ્લાસ જેટલું પાણી હું રેડીશ. હવે મસાલા કરી દઈશું. વઘાર આપણે પછી કરીશું. એમાં હળદર તો આપણે એડ કરી હતી બાફતી વખતે. ટેસ્ટ અનુસાર મીઠું, મરચું, કારણ કે સૂકું મરચું ને પછી અરે લાલ લીલું મરચું, કોથમીર, લસણ એ બધું આવશે એટલે એનો ટેસ્ટ અલગ લાગશે. એક આદું તમારે ટામેટું સમારવું હોય તો સમારવાનું ઓપ્શન છે, નાખી શકાય. હું નથી નાખવાની, પણ નાખવું હોય તો સારું લાગે. સહેજ ગરમ થાય એટલે આપણે અંદર આપણી ઢોકળી એડ કરી દઈશું. 2-3 સીટી મારી વગાડી અને પછી ધીમા તાપે થોડી એને 10-15 મિનિટ રાખીશું. ઢોકળી એકદમ આપણે પતળી ઘડી છે, બહુ જાડી ઘડી નથી, એટલે ફટાફટ થઈ જશે. જો જે પાણી રેડ્યું હતું આપણે એ ઉકળી ગયું છે. ઉભરો આવે ને બોઇલ પાણી ગરમ થાય ને પછી જ અંદર એડ કરવાની ઢોકળી, નહીંતર લૂંદો થઈ જશે. વઘાર આપણે પછી ઢોકળી આપણી ચડી છે પછી એડ કરીશું. આ રીતે બધી ઢોકળી એડ કરી દઈશું અને મેં જેમ કીધું એમ 2થી 3 સીટી વગાડી 10-15 મિનિટ એને ધીમા તાપે ચડવા દઈશું. પછી આપણે કુકર બંધ કરી દઈશું. બધી ઢોકળી એડ કરી દીધી છે. કુકર કરીશું બંધ અને એને ધીમા તાપે ચડવા દઈશું. 2 સીટી વાગી જશે પછી આપણે ત્યાં સુધી આપણા વઘારની તૈયારી કરી લઈશું. એના માટે પહેલાં લસણ ફોલીશું. ચલો, ઢોકળી ચડી ગઈ છે. ઢોકળીનું કુકર આપણે ઉતારી લઈશું.
સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈશું, જેની વઘાર નીકળે ત્યાં સુધી. લસણ, કોથમીર, મરચાં, મેં લસણ ને મરચાં જ વાટ્યા છે. કોથમીર એકદમ કૂણી હતી એટલે ઝીણી ઝીણી સમારી અને સાઈડમાં મૂકી દીધી છે. અત્યારે બહુ જ મસ્ત કૂણી કોથમીર હોય, એક બી આખું ના હોય તો ચાલે, મોઢામાં ના ફસાય. આપણે વઘારની તૈયારી કરીશું. ઓછા વધારે તેલમાં તમે વઘાર કરી શકો છો, પોતપોતાની ચોઈસ છે. રાજસ્થાની રેસીપીમાં તેલ વધારે જ હોય છે, પણ આપણે આપણી અનુકૂળતાએ આપણા ટેસ્ટ પ્રમાણે નાખી શકીએ છીએ. વઘાર જીરાનો કરીશું, ત્યાં સુધી આપણે વઘાર નીકાળી લઈશું, કારણ કે મેં 2-3 મિનિટ વધારે બાફવા દીધી એટલા માટે ફટાફટ વિડીયો લાંબો ના કરવો પડે. ચલો, વઘાર નીકળી ગઈ, સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે. હવે આપણે હલાવીને જોઈ લઈશું કે નીચે ચોટી નથી, થોડીક તો ચોટે જ. આપણે આમાં જશે હજુ એક ગ્લાસ, અડધો ગ્લાસ જેટલું પાણી. ઓવર પાણી મૂકી દઈએ ને તો ચડવામાં બહુ તકલીફ પડે, પાણી હોય ને એટલે. પહેલાં આપણે એને વઘાર કરી લઈશું. જીરું મેં એડ કર્યું છે, હિંગ એડ કરી છે. હવે એડ કરીશું કોથમીર, અરે મરચાં લસણની પેસ્ટ. કોથમીર આપણે ઉપરથી નાખીશું, એટલે ઉપરથી વેણી લેવી હોય તો ચાલે. ચલો, વઘાર થઈ ગયો છે તૈયાર, મસ્ત સ્મેલ બી આવી છે અને આપણે કરી દઈશું એડજસ્ટ. અને હવે અડધો ગ્લાસ પાણી રેડીને આપણે મસ્ત ખુલ્લા કુકરે એને થોડો રસો કરીશું, વધારે નહીં, અને ઓવર રસો નહીં જોઈએ. બહુ જ મસ્ત લાગે, એકવાર બનાવજો અને ખાજો. નીચે ચોટી હોય એને ધીમે ધીમે ઉખાડી દેવાની, મસ્ત રસો બી જાડો થઈ જશે અને ઢોકળી ખાવાની મજા બી આવશે. હવે આપણે ઉપરથી નાખી દઈશું એની કોથમીર અને કરી દઈશું કુકર 5 મિનિટ માટે બંધ. આ છે આપણી ઢોકળી બનીને તૈયાર. Bye friend. ચલો, તો હું તમને પીસીને બતાવી દઉં કે આપણી ઢોકળી કેવી બની છે. આ છે આપણી મસ્ત રાજસ્થાની ઢોકળી બનીને તૈયાર. બનાવજો, ખાજો અને એન્જોય કરજો. જો પિત્તા દેખાય છે ને, બતાવો પિત્તું. આ છે આપણા પિત્તાવાળી ગોળ રાઉન્ડવાળી મસ્ત ગરમા ગરમ ઢોકળી. બાય ફ્રેન્ડ, જય અંબે.